હા, મારો છોકરો એક વાગે ઢોરો લઈને નીકળ્યો. તાને એક માણસ હતો એ બહુ બેહી રહેલો હતો અને બીજા ત્રણ જણા આયા. ત્રણ જણા આયા તે મારા છોકરાએ ઢોરોને સાર નાખી અને અહીંયા આગળ આડો પડી રહેલો. આડો પડી રહ્યો તે વાત બે વાગ્યા લગીને એમને દારૂ પીધો, કોટરીઓ તોડી. તો લગીને મારો છોકરો અહીંયા આગળ આડો પડી ગયો એટલે મારો ઢોરો સાર ખાઈ રહ્યો. એટલે સાર ખાઈ રહ્યો એટલે એ બા બધા ઊભા થયા તે મારી ભેંસ ભડકી અને ભડકીને એને માથું મારવા ગઈ. માથું મારવા ગઈ એટલે પછી પેલાએ એમ કહ્યું કે આ તારી ભેંસ વાળ. તો કે તમે ચારના ચટ્ટા મસ્કી કરો છો અને કે મારી ભેંસે તને માર્યું નથી. તો કે તારા બાપને વગાડ્યું હોત તો? તો કે ભાઈ બાપ હમણો ના જાકે એમ કરી. તો કે અહીં ઢોરો સારા તો તારા બાપની મિલકત છે. તો કે મારા બાપની નહીં, તારા બાપની નહીં, પણ તું પારકી મિલકતમાં આવીને આટલી બધી ચમચોડી કરો, મારી વગડી છે એમ કરીને એને બોલ્યો. બોલ્યો એટલે બા આયા ચાર જણા આવીને આ તો બરાબરમાં બેહી રહેલો. બેહી રહેલો ને એને બાલ પકડ્યા. બાલ પકડીને કે તું મને કે પજે પડ. તો કે ભાઈ તું તું હું ભગવાન છે તને પજે પડું? તા કે ના પજે પડ. પજે ના પડ્યો. પછી એને હોટી લઈને બૈરામ ઠાપકી, બૈરામ ઠાપકી અને પછી એના હાથનું કડું માર્યું. કડું મારી અને પછી હાથો પગમાં એને મારવા માંડ્યો. એક જણો આવ્યો તે એને પગમાં એને ઘોઘરો દબાયો. ઘોઘરો દબાયો તો ખાસી વારે એને વાગ્યું. વાગ્યા પછી અને પછી ફૂમ આવી એટલે પછી પેલું તમર ઉતરી ગઈ એટલે એના હાથ ઊંચા કરી દીધા. હાથ ઊંચા કરીને બહુ દોડ્યો, નગરી બાજુ ગયો. નગરી બાજુ જઈને છોકરો બધો રમતો હતો એટલે છોકરોનો અવાજ હોભળ્યો એટલે એમાં નાહી છૂટ્યા. નાહી છૂટ્યા એટલે પછી એ સીધો પેટ્રોલ પંપ આવી ગયો. પછી કોઈ વિધવનથી એ હું જાણતી નથી, પણ બધા પેટ્રોલ પંપ વાળા બધા વાહન દોડાયા નહીં વાહન. પછી એમને પકડ્યો. એટલું જ. અમને તો ત્રણ વાગે ખબર પડી કે મારા છોકરાને આવું થયું. બસ.
અત્યારે તમારા છોકરાની સ્થિતિ કેવી છે?
અત્યારે મારા છોકરાને આ બાયડામાં હોરો ઉઠી ગયો, મગજનું વીતશે, હાથ પગ તૂટશે, પગોમાં હેડાતું નથી અને આ માથાની તમર ઉતરતી નથી.